રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જન્માષ્ટમીના પાવન પર્વ પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આજે હિન્દુ સમાજનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે નેઠેઠે જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે જેથી ઉપલેટા શહેરમાં પણ નંદગેરાનંદ ભયો જય કનૈયા લાલ કિના નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો બસ સ્ટેન્ડ ચોક ભગતસિંહ બાવલા ચોક ગાંધી ચોક શોભાયાત્રા નો લાભ લેતા હોય છે આજે ખુબજ અમને આનંદ આવ્યો છે અમે પૂજા કરી પૂજા કરી અને કૃષ્ણ ભગવાન અને રાધાજીની સાથે અમે બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં આજે અમે ત્રિલોકનાથ થી બસ સ્ટેન્ડ ચોક ગયા બસ સ્ટેન્ડ ચોક થી બસ ભગવતસિંહ ચોક ગયા ભગવતસિંહ થી ગાંધી ચોક ગાંધી ચોક થી અમે અહીંયા નાગનાથ ગેટ પાસે આવ્યા ત્યાં અમે રથયાત્રા પૂરી કરી બધા જ ઉપર જના જ્ઞાતિના લોકો અમારી સાથે ખૂબ જ મોટી સંખ્યામાં વડીલો અ લેડીસ મિતાર્કો બતાઉ મે ખૂબ જ આનંદ આવ્યો ને મટકી ફોડ નામ કે કાર્યક્રમ રાખતો હાતુ કોરા પાલ લખી દે કનયાલા લખી હાતુ કોરા પાલ લખી દે કનયાલા લખી વરસ સુવા ઇસ્ટાગ્રુપ હતા આ 21 વર્ષ પહેલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવૈંદભાઈ સુવા દ્વારા રીતનરૂપી સ્થાપના કરવાની આવેલી હતી આ ઇસ્ટાગ્રુપ હતું કોબલેટામાં હિન્દુ સમાજની એકતા અખંડિતતા અને ભાઈચારો ગણેશ ઉત્સવ લોકમેળો જેવા અનેક લોક ને ધાર્મિક લોકસેવાના કાર્યો કરવામાં આવતા અને આ સતત એકવીસમી રથયાત્રા ક્રિષ્ના દ્વારા કાઢવામાં આવેલ છે આ રથયાત્રામાં